સુરતમાં હત્યાની ઘટનાઓમાં રોજો રોજ વધારો થઈ રહ્યો તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના અલથાણમાં કમ્યુનિટી હોલ પાસે વસાહતમાં કડંગી હાલતમાં પકડાયેલી પત્ની અને તેના પ્રેમી પતિએ તીક્ષ્ણ હત્યાના ઘાજીકી મોતને ઘાટ ઉતારી દીધા હતા વાત એમ છે કે આજીવન કેદની સજા પામેલા કેદી એવા હત્યારા મુકેશ બચુ રાઠોડ હત્યાના ગુનામાં લાજપોરની જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે મુકેશ પેરોલ પર છૂટીને ઘરે આવ્યો ત્યાં તેની પત્ની શારદા પ્રેમી અર્જુન ઉર્ફે લંગડો સાથે રાત્રિના સમયે કડંગી હાલતમાં દેખાતા હત્યારા મુકેશે આવીશમાં આવીને પત્ની શારદા અને તેના પ્રેમી અર્જુનની તીક્ષ્ણ હત્યાના ગામરી ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યો હતો બનાવની જાણ થતાં જ ખાટોદરા પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી તો ખાટોદરા પોલીસે બાતમીના આધારે ડુમ્મસ ખાતે જઈ ત્યાં જાડી જાખરીમાં સંતાયેલા હત્યારા મુકેશ રાઠોડને કાદોમાં દોડીને ઝડપી પાડ્યો હતો આજ રોજ સવારે

એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુનાનો નોંધાયેલા છે જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા બનાવના કારણમાં પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક પટંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એને લોખંડની પટ્ટી મારી અને મોત થઈ જાય છે મરણ જનાર સાવધા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષથી સાથે રહેતા હતા